નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું આપ સૌની સિયારી ચેનલ GUJARATI SAHITYA WITH NIKUNJ YouTube ચેનલમાં. હું નિકુંજ પરમાર આપ સૌનું તહેદિલથી સ્વાગત કરું છું આજના વિડીયોમાં. મિત્રો, તો આજના વિડીયોમાં વાત કરવાના છીએ 2025માં તમે જાણો છો કે મોંઘવારી ભથ્થું વર્ષમાં બે વાર વધે છે, એક છે જાન્યુઆરી, બીજું છે જુલાઈમાં. તો 2025માં જુલાઈ મોંઘવારી ભથ્થાના સાથે વધારો સાથે વધુ બે ભેટ સરકાર જાહેર કરી છે. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલની સરકાર દ્વારા મહત્વની અપડેટ આપવામાં આવી છે. જો તમે ગુજરાત રાજ્યના પેન્શનધારક મિત્રો છો તો માટે આજનો વિડીયો ઉપયોગી બનશે. તમને આ ચેનલ પર સરકારી કર્મચારી, નિવૃત્ત કર્મચારી, પેન્શનધારક બાબતે પગાર, પેન્શન, ડીએ, ડીઆર, એચઆરએ અન્યથા કોઈ પણ અપડેટ આવે, હરેક અપડેટ આપણી ચેનલ પર પ્રોવાઈડ કરવામાં આવશે. તો આપણી આ ચેનલને સબસ્ક્રાઈબ કરીને બેલ આઇકન બટન દબાવવાનું ભૂલશો નહીં. તમને રોજનો તમને આવી માહિતી આપણી ચેનલ પર પ્રોવાઈડ કરવામાં આવશે મિત્રો. તો ચાલો જાણીએ વિગતવાર માહિતી મિત્રો. તો સૌપ્રથમ ગુજરાત સરકારે મોંઘવારી ભથ્થામાં કર્યો વધારો, 10 લાખ સરકારી કર્મચારીઓને મળશે લાભ. ગુજરાત સરકાર કર્મચારીઓના ભેટ આપી છે. ખરેખર ગુજરાત સરકાર સરકારી કર્મચારીઓના મોંઘવારી ભથ્થામાં 4%નો વધારો કર્યો છે. ગુજરાત સરકારે સરકારી કર્મચારીઓને ભેટ આપી છે કે ખરેખર ગુજરાત સરકારે સરકારી કર્મચારીઓમાં 4%ના મોંઘવારી ભથ્થામાં વધારો કર્યો છે અને કેબિનેટ બેઠકમાં નિર્ણય લેવામાં આવ્યો છે. બેઠક બાદ એવી જાહેરાત કરવામાં આવી હતી કે છઠ્ઠા સાતમા પગાર પર લાભ મેળવતા રાજ્ય સરકારના કર્મચારી 1 જુલાઈ 2025થી કેન્દ્રીય મોંઘવારી ભથ્થામાં વધારો લાભ આપવામાં આવશે. તો રાજ્ય મંત્રીમંડળના બેઠકમાં રાજ્ય સરકારના કર્મચારીઓના વ્યાપક હિતમાં એક મહત્વપૂર્ણ નિર્ણય કરી છઠ્ઠા તેમજ સાતમા પગાર પંચ લાભ મેળવતા રાજ્ય સરકારના કર્મચારીઓના કેન્દ્ર ધોરણે મોંઘવારી ભથ્થામાં વધારાનો લાભ 1 જુલાઈ 2025થી આપવાનો નિર્ણય કરવામાં આવ્યો છે. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે આ અંગે જાણકારી આપીને સોશિયલ મીડિયા હેન્ડલ એક્સ પર એક પોસ્ટ પણ કરી છે, જેમાં તેમણે વિગતવાર તે નિર્ણયથી ઉલ્લેખ કર્યો છે. સાતમો પગાર પંચના લાભ મેળવતા કર્મચારીઓને મોંઘવારી ભથ્થામાં 4%નો વધારો કરવામાં આવ્યો છે. એ રાજ્ય સરકારના છઠ્ઠા પગારના કર્મચારીઓ મેળવતા કર્મચારીઓને મોંઘવારી ભથ્થામાં 6%નો વધારો કરવામાં આવ્યો છે. તો મિત્રો, તમે જાણો છો કે મોંઘવારી ભથ્થું વર્ષમાં બે વાર બદલવામાં આવે છે. એક છે જાન્યુઆરીમાં, જે જાન્યુઆરી જૂન સુધીની મોંઘવારી ભથ્થું વધે છે. બીજું છે મિત્રો જુલાઈથી ડિસેમ્બર, જે ફુગાવાના દર ઈએસસીપીઆઈ ડેટા છે તે આધારે મોંઘવારી ભથ્થું વધે છે. તો મિત્રો, ઈએસસીપીઆઈ ડેટા જે જુલાઈમાં જે જૂન જે છે મિત્રો, અનુસંધાન જૂન પહેલાંના ડેટા 144 પોઈન્ટ આવી ગયા છે. મિત્રો, જૂન મહિનાના ડેટા બાકી છે, તે પણ 144.5 આવશે. તો મિત્રો, અનુસંધાને મોંઘવારી ભથ્થામાં 3થી 4%નું મોંઘવારી ભથ્થું વધશે. આમ મિત્રો, મોંઘવારી ભથ્થું 55%થી વધીને 59% થઈ શકે. નિષ્ણાતો માને છે કે 4% વધારો થશે.
સાતમો પગાર પંચ. હાલમાં મોંઘવારી ભથ્થામાં સમાચાર સતત ચર્ચામાં છે. સરકારી કર્મચારી સતત ડીએ વધારો અંગે અંતિમ નિર્ણયની રાહ જોઈ રહ્યા છે. તો તમારા માટે અમે તમને જણાવી દઈએ કે ડીએ વધારો અંતિમ નિર્ણય જૂન 2025ના એસસીપીઆઈ ડેટા પર નિર્ભર રહેશે. આને જોતા મોંઘવારી ભથ્થામાં કેટલો વધારો થશે તે જાણી શકાશે. હાલમાં કેન્દ્રીય કર્મચારી માટે મોંઘવારી ભથ્થું 50% છે, પરંતુ ટૂંક સમયમાં જ કર્મચારીઓ સરકાર તરફથી મોટી ભેટ મળવાની છે. મીડિયા રિપોર્ટ્સ અનુસાર કેન્દ્ર સરકાર કેન્દ્ર કર્મચારીઓ મોંઘવારી ભથ્થા 50%થી વધીને 58% કરવામાં આવી શકે છે. આ વધારાની મોટી જાહેરાત ઓગસ્ટમાં થઈ શકે છે. મિત્રો, તમે જણાવી દઈએ કે 2025માં All India Consumer Price Index CPI data 0.5 દશમ point વધી 144 પોઈન્ટ થયો છે. માર્ચ મહિનાથી આ સતત વધારો જોવા મળ્યો છે. સૂત્રો જણાવ્યા અનુસાર માર્ચમાં 143, એપ્રિલમાં 143.5 અને મે મહિના 144 હતો. અને જો આ વલણ ચાલુ રહેશે તો મોંઘવારી ભથ્થું 3થી 4% સુધી વધી શકે છે. હાલમાં મોંઘવારી ભથ્થું 50% છે અને મોંઘવારી ભથ્થું વધારવાનો અંતિમ નિર્ણય લેવામાં આવશે. આ નિર્ણયથી 3થી 4%નો વધારો થશે અને કર્મચારી મોંઘવારી ભથ્થું 50% વધીને 58% થઈ જશે અને જો સરકાર તેમને 4% વધારો કરે તો કર્મચારી મોંઘવારી ભથ્થું 50% વધીને 59% થઈ જશે. ડીએ વધારાની જાહેરાત ક્યારે થશે? ડીએ વધારાની જાહેરાત જૂન 2025ના જવાબ પર આધારિત હશે અને ડેટા જુલાઈ સુધી અથવા ઓગસ્ટ શરૂઆતમાં આવશે. ત્યારબાદ કેબિનેટ મોંઘવારી ભથ્થું નિર્ણય લેવામાં આવશે અને વધુ કેન્દ્રીય કેબિનેટ સપ્ટેમ્બર અને ઓક્ટોબર મહિનામાં લાગુ કરી શકાય છે. એના પછી વધેલો બટ જુલાઈ 2025ની અમલમાં આવશે અને એમણે જણાવી દઈએ કે ડીએ વધારો ત્યારે થશે જ્યાં આઠમો પગાર પર લાગુ થશે. મિત્રો, આઠમું પગાર પંચ ક્યારે લાગુમાં આવશે? જૂના પગારના ઇતિહાસ મુજબ પગાર પંચ ભલામણોને અમલીકરણ લગભગ 18થી 24 મહિના સમય લાગે છે અને આ સ્થિતિમાં એવું માનવામાં આવે છે કે આઠમું પગાર પંચના અમલીકરણ પર લગભગ એટલો સમય લાગી શકે છે અને તે 2027 સુધી લાગુ થઈ શકે છે. આનો અર્થ એટલો છે કે જ્યાં સુધી કેન્દ્રીય કર્મચારી ઘણી મોટી તકો અને મોંઘવારી ભથ્થા વધારો મેળવી શકે છે. મિત્રો, તો આ તે માહિતી.